જય માતાજી મિત્રો, ફરીવાર આપણે એક બીજો વિડીયો લઈને આવી ગયા છે અને આજે આપણે આવ્યા છે દેસા ભગતની વાડીએ. જો આ એની ગાડી આ બાજુ પડી છે અને ઝાડવા અને તમને કપા દેખાડી દઉં. આવો કપા થઈ ગયો છે. જો આ રીતનું કપા થઈ ગયો છે. બાકી આ બાજુ કબૂતર પણ થોડાક વાડીએ રાખેલા છે, કબૂતર દેખાડી દે તમને. જો આ રીતના ધોરા કાંઈક કબૂતર છે. આ રહ્યા એ પોતે દેસા ભગત. દેસા ભગતની આ વાડી છે.
રામ રામ. રામ રામ સાહેબ.
રામ રામ. જો દેસા ભગત આ બાજુ બસ આ ભેંસું ને એવું ચારે ને એવું જ કામ કરે, આપણે બીજું કાંઈ કામ નથી કરતા. ને
ભેંસો આપણી, અવાડો,
કપા ને હવાડો ને એવું બધું છે.
ગાડી આમ પડી છે આપણી.
ગાડી પણ લઈ લીધી છે. ભેંસું સારીને આપણે કામે જઈ તોય નથી લઈ શકતા, આટલી ભેંસું છે. અને આવું બધું થોડું કામ કર્યા રાખે છે ને ઘર હાલે આમાં. જો આ રીતના કબૂતરને એવું રાખ્યું છે, બચ્ચાની બધું છે. દેસા ભગત હવે કાંઈક કીશે આપણને. આપણે કોઈ દી વાડી આવ્યા જ નથી, આજે જ વાડી આવ્યા. આપણે વાડી વાડી કાંઈ છે નહીં, થયું કાંઈ વાડી બાજુ હાલ્યા જઈ. શું કયો દેસા ભગત?
શું આ ભેંસું છે, વાડી છે,
બીજું કાંઈ?
બીજું કાંઈ શું, મદદ કરીએ મેનેજ વાડીમાં.
હા,
વરસાદ સારો થઈ ગયો.
દેસા ભગતને આપણે વિડીયો ઉતારવામાં ભેગા લેવાના છે, એમ કે શરમ લાગે છે, પણ આપણે શરમ મુકાવાની છે. અને આપણે દેસા ભગત ડુવા ને એવું પણ કહે છે અને ગાયક પણ છે, આમ ગીત ને ભજન ને એવું પણ ગાય છે. આપણે અહીં શરમ મુકાવીને પાછા વિડીયોમાં લેવાના આપણે હવે. એટલે આ ચેનલ ઉપર આપણે હવે ડેલી દેસા ભગતના વિડીયો આવશે.
એલા ના યાર.
અને હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે હવે દેસા ભગતને કીધું કે આ એકાદો ડુઓ બુઓ આ ગીતમાં સંભળાવે આ વિડીયોમાં આપણે. શું કયો દેસા ભગત?
હા,
કાંઈક સંભળાવો સંભળાવો, હાલો
શું અત્યારે સંભળાવું?
કાંઈક સંભળાવો. હવે ડેલી તમારો જ વિડીયો નાખો આપણે.
ના, રવા દો ને ભાઈ.
રવા ન દેવાની, શરમ બરમ મૂકી દ્યો હવે. હાલો હાલો,
શું કહું?
લ્યો કાંઈક, લ્યો કાંઈક, ચાલુ કરો તમારી ભાષામાં કાંઈક.
ભાષામાં તો શું ચાલુ કરવાનું? આપણે તો અહીંયા વાડીઓ હોય દરરોજ.
ને ભેંસુનું કરતા હોય, બીજું શું હોય આમ?
હા, પણ બીજું કાંઈક આમ ભજન ભજન એકાદું કાંઈક જવા દો. હાલો.
ભજન એમ તાલ વગર થોડા હાલે ભજન.
તો ના પાડે અત્યારે તાલ વગર નહીં હાલે, પણ આવતીકાલે આપણે એકાદો ડુઓ ગૌરાવશું. આપણે હવે મળીએ બીજા વિડીયોમાં. હમણાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. આ ભગત હવે આપણને ડુઆ કીશે જો.
હા, વાત.